બનાસકાંઠાના ધાનેરામાં આવેલા મધુસૂદન વિલાના રહેણાંક મકાનમાં ભેદી ધડાકો સર્જાયો હતો. જો કે ભેદી ધડાકાથી આગ લાગતા ઘરવખરી સહિત મકાનને મોટું નુકસાન થયું હતું અને મકાનની દિવાલોમાં તિરાડો પડતા મકાન ક્ષતિગ્રસ્ત બન્યું હતું. જ્યારે આ મકાનમાં રહેલા બે વ્યક્તિ ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં હજુ સુધી ખુલ્યું નથી કે આ ભેદી ધડાકો ગેસની બોટલ લીકેજના કારણે કે કોઈ અન્ય કારણોસર થયો, તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. ધાનેરાના મધુસૂદન વિલામાં આવેલા મકાનમાં વહેલી સવારે ધડાકાભેર આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે મકાનમાં ગેસની બોટલ કે પછી અન્ય કારણોસર ધડાકો થયો અને આગ લાગતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આ બનાવમાં બે વ્યક્તિ ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વહેલી સવારે બનેલી આ ઘટનામાં મકાનમાં મસ્ત મોટી તિરાડો પડી અને ઘરવખરી સહિત સરસામાન બળીને રાખ થયો છે. આ ઘટનામાં ધડાકા બાદ આગ લાગતા બે લોકો ઘાયલ થયા હતા, જેમાં બંને ઈજાગ્રસ્તો હાલ તો સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ ભેદી ધડાકાને લઈને તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
હું આવ્યો એટલે જે બે જણા બળી ગયા એમને હોસ્પિટલ ભરતી કર્યા ને એ લોકો કીધું કે અમે ગેસ ચા કરવા માટે ગેસ ચાલુ કરવા ગયા એવા તરત જ તરત જ આગ લાગી ગઈ. આગ લાગી એવા અમે તરત બહાર નીકળ્યા, પછી ધડાકો થયો.
ધડાકો કેટલો ગંભીર હતો જેના લીધે આ મકાન ક્ષતિગ્રસ્ત?
હા, એટલો હું તો હાજર હતો નહીં, પણ આ દિવાલ ઉપરથી દેખાય છે કે આખી દિવાલ તૂટી ગઈ છે ધડાકાથી.
શું?
શું થયું હતું રામભાઈ? આખું આખું શું થયું હતું સવારમાં?
હા, સવારમાં ગેસ ચાલુ કરવા જતાં આગ લાગી ગઈ.
એટલે લીકેજ હતો કે બાટલો ફાટ્યો?
બાટલો ફાટ્યો નથી, બાટલો લીકેજ હતો, લીકેજ થઈ ગયો હતો.
ઓકે, તમે કાર્યવાહી કોઈ કરી?
હા, કાર્યવાહી કરીને પોલીસમાં જવાબ લખાય.
અરજી કરી છે?
હા.
હાલ તો સમગ્ર મામલે ઘાયલોને સારવાર અર્થે ખસેડીને તપાસ હાથ ધરાઈ છે કે આ ભેદી ધડાકો કઈ રીતે થયો અને આ જ મુદ્દે ધાનેરા પોલીસ પીડિતની અરજી લઈ તપાસ હાથ ધરી હતી. Reena Parmar, today news, Banaskantha.